નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં.
એક હજાર આઠ મહંત શ્રી ધર્મગુરુ પૂજ્ય બાપા ઘનશ્યામપુરી બાપાને હું વિનંતી કરું કે બાપા આપ પધારો અને આ માંગુડા પરિવારનું સન્માન લો.
હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના ધનોરા ગામ ખાતે, જ્યાં અહીંયા સુંદર એવું શક્તિધામ મંદિર આવેલું છે.
સન્માન માટે હું આપણા પ્રમુખ શ્રી મનુભાઈ મનુભાઈ માંગુડા રામોલ
અહીંયા માંગુડા પરિવાર દ્વારા ભવ્યાતિ ભવ્ય અઢારમાં તિથિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તેના ભાગરૂપે અહીંયા ભવ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ પરમ પૂજ્ય ઘનશ્યામપુરી બાપુ તથા મનુભાઈ માંગુડા હાજર છે.
અને બીજલ બાપા માંગુડા માતરવાડી અને ધારાભાઈ અને ભોજાભાઈ Vasubhai આપણા આ
તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર બાપુ, આ તિથિ મહોત્સવ આજે અઢારમો યોજાઈ રહ્યો છે શક્તિધામ ખાતે, શું જણાવવા માંગશો?
કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગ્વાલીનાથ મહાદેવ કી જય, દાદાવડા દેવ કી જય, દ્વારકાધીશ કી જય, મૂળવાનાથ કી જય, લખા દાદાની જય, શક્તિ માત કી જય, ગોગા મહારાજ કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સમસ્ત માંગુડા ભરવાડ પરિવાર આયોજિત અઢારમાં પાટોત્સવ પ્રસંગે માંગુડા પરિવારને આશીર્વાદ આપવા પધારેલા દ્વારકાથી મુના બાપુ, ગોમટાથી દેવીદાસ બાપુ, ચરલથી પ્રતાપપુરી બાપુ, સૌ આમંત્રિત મહેમાનો, સમસ્ત માંગુડા પરિવારના ભાઈઓ અને બહેનો, સમસ્ત ગુજરાત માંગુડા પરિવારમાં શક્તિના ધામમાં દર વર્ષે તિથિ મહોત્સવ ઉજવે છે અને આજે અઢારમો તિથિ મહોત્સવ છે. વર્ષમાં એક વખત પરિવાર ભેગો થાય છે, એકબીજાના વિચારોને આપલે કરે છે, એમનું સંગઠન બનાવે છે અને સૌ હળીમળી અને શુભ કાર્યો કરતા હોય છે. માંગુડા પરિવાર ગુજરાતમાં સમાજ માટે, ભરવાડ સમાજ માટે ખૂબ ઉમદા કાર્ય કરે છે. રામોલમાં મનુભાઈ માંગુડા, મનુભાઈ નારાયણભાઈ માંગુડા શિક્ષણનું ખૂબ મોટું સમાજ માટે કામ કરે છે. અહીં પણ ભવિષ્યમાં એમની ગણતરી છે કે ભાઈ અહીં પણ એક શિક્ષણનું સંકુલ ઊભું થાય, ધામ ઊભું થાય એવા એમના વિચારો છે. અમારા ઈષ્ટદેવ ભગવાન ગ્વાલીનાથ મહાદેવ, જાજાવડા દેવ, ભગવાન દ્વારકાધીશ, અહીં બિરાજમાન મા શક્તિ અને ગોગા મહારાજ સમસ્ત ભરવાડ સમાજને, સમસ્ત માંગુડા પરિવારને ખૂબ સુખી રાખે, સમાજમાં સુખ આવે, શાંતિ આવે, સમૃદ્ધિ આવે અને આ પરિવાર સમાજને ઉપયોગી એવા ધાર્મિક શૈક્ષણિક કાર્યો કરતા રહે એવા અમારા ઈષ્ટદેવના, બ્રહ્મલીન શિવપુરી બાપુના બધાને ખૂબ ખૂબ આશીર્વાદ.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મનુભાઈ નારાયણભાઈ માંગુડા, ભરવાડ.
મનુભાઈ, આજે અહીંયા કયા માતાજીનો જે છે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે? આ મંદિર કઈ જગ્યાએ આવેલું છે?
મંદિર ધનોરા સમી તાલુકામાં ધનોરા ગામમાં આવેલું છે અને અઢારમો તિથિ મહોત્સવ અમે ઉજવીએ છીએ. દર વર્ષે ખૂબ જ સારી રીતે, ભવ્ય રીતે ચડિયાતો પ્રસંગ અમે ઉજવી રહ્યા છીએ. અમારી માતા શક્તિ અને ગોગા મહારાજની ખૂબ અસીમ કૃપાથી, ગ્વાલીનાથ મહારાજની, દ્વારકાધીશની અને ઠાકરની અને લખાદાદા, આ બધાના આશીર્વાદથી અમે ખૂબ જ સારી રીતે માંગુડા પરિવારનું સંગઠન, એકબીજાને મળવાનું અને અમારા ગુરુ એક હજાર આઠ ઘનશ્યામપુરી બાપુ, મુના બાપુ દ્વારકાથી અને પ્રતાપપુરી બાપુ ઠાકર દ્વારા ચરલ અને ગોમટાથી લખાદાદાના મહંત, આ મહંતો અમને ખૂબ જ વર્ષોથી આશીર્વાદ આપે છે અને એ આશીર્વાદના હિસાબે અમે ગ્વાલીનાથ ભગવાન દ્વારકાધીશ અને કૃષ્ણના વંશજમાં અમારા ગુરુઓ અમને આશીર્વાદ આપે છે અને અમે આ પ્રસંગો ખૂબ સારી રીતે ઉજવી રહ્યા છીએ. આવીને આવી ભગવાન દ્વારકાધીશ અમને ગ્વાલીનાથ શક્તિ આપે અને દર વર્ષે સારા કાર્ય અને શિક્ષણના ખૂબ સારી રીતે અમે શિક્ષણનું આગવું એક નામ આપી આપવાની તરફ જઈ રહ્યા છીએ અને એમાં અમારે એક હજાર આઠ બાપુ ઘનશ્યામપુરી શિક્ષણ માટે ખૂબ જ પ્રયત્ન કરી રહ્યા છે. ગુજરાતના ભરવાડ સમાજના યુવાનોને એ હાકલ કરી રહ્યા છે સતત વારંવાર કે શિક્ષણ બાજુ આપણે વરીશું તો જ આ સમાજનો વિકાસ છે. સમાજ શિક્ષિત નહીં થાય તો સમાજમાં ખૂબ જ અત્યારે અજ્ઞાનતા ભરી છે. શિક્ષણ હશે તો જ સમાજ અમારો બીજા સમાજ સાથે આલમેલ કરશે અને અમે અને અમારા બાપુએ એક પ્રાણ લીધો છે કે ભાઈ આપણે શિક્ષણની જ્યોત એવી જગાવી છે કે તાલુકે જિલ્લે નાની હોસ્ટેલો બને અને નીચે પાયો મજબૂત થાય એવું અમારા ગ્વાલીનાથ ભગવાન અને અમારા ગુરુજીએ અમને આદેશ આપેલો છે અને એ આદેશનું પાલન અમે કરી રહ્યા છીએ. અને હવે ભગવાન દ્વારકાધીશ અમને ખૂબ શક્તિ આપે અને એની અંદર અમે આગળ વધતા જઈએ. માતા શક્તિની અને ગોગા મહારાજની જય. જય દ્વારકાધીશ.
Audio Jungle.